ટમેટીની તો તું વાહે પડી ગઈ હાવ, હાથ પગ જાલીને. હા જો, બસ બકાલા સિવાય કોઈ ધંધો જ નથી તને.
Yes, fresh, only fresh.
હે હે ને, ધંધો જ નથી એ સિવાય.
હા, ના જોઈ ને.
હા, બસ ટમેટા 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 રીંગણા, બસ એ સિવાય કંઈ બકાલા સિવાય બસ ખાવું પીવું ને બસ મોજ કરવી.
ટમેટા ટમેટા ટમેટા. મોજ. આ તો ઘરનું છે તો બીજું શું હોય?
આ ડુંગળી.
ડુંગળી એ સિવાય ધંધો જ છે તને કંઈ?
ના, છે જ નહીં. હું ખુદ જ કહું છું કે નથી, કોઈ ધંધો નથી.
તો કંઈ ધ્યાન જ નથી દેતી તું હાવ.
કેમાં?
કેવાયમાં બસ bakalu bakalu.
જો જો મિત્રો, તમે જો,
હાલે આ જો જો જો,
અને છે ને દેશી ટમેટા. જો કેળું છે.
કેળું લઈ લેજે, કાલ સોમવાર કામ આવશે.
ના રે ના, શું કામ, શું કામ, શું કામ લઉં હું?
કાંઈ નહીં. એમાં મિત્રો એવું છે, એ હેલ્પ નહીં કરે. એને છે ને ટમેટા ખાવાની મનાઈ છે, ખટાશ, એટલે એ ટમેટા નથી ઉપાડતો તો અને હું ખાવા એને દેતી નથી, તો એ બરોબર છે ને.
હા, કેમ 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 ટમેટા ખાવાની મને મનાય છે?
તને કૂતરું કરડ્યું છે એટલે.
હા તો હું જે દિવસ કૂતરું કરડી ગયું ને કૂતરા જેવો થઈ ગયો ને તે ધ્યાન રાખજે.
હા, બધા ટમેટા ખાઈ જઈશ.
બધા ટમેટા હું બધાને બટકા ભરી લેવાનો છું, એટલું ધ્યાન રાખજે.
જોજે, એની પેલા કહી દેજે, અમે હડકવામાં દઈ આવીએ તને.
હા, હડકવાનું ઇન્જેક્શન તો લીધા મેં, હજી તો બાકી જ, હજી 3 ઇન્જેક્શન લીધા, હજી બાકી જ, 5 તો બાકી.
એવું કાંઈ ના હોય. હા, હજી બાકી છે.
તો હવે નહીં ના આપણાથી ન પકડાય, એ આપણે ધંધો જ નથી.
પકડ હાલ.
આરવી લઈ લે હાલ.
નહીં તો કઈ બચારી ઊભવું પડશે.
હા તો ભલે ને બચારી ઊભે, કાફી છે એટલા.
આને તો જો કઈ રીતે છે તો કા.
બહુ કરી હો, ધંધો જ નહીં કઈ.
હા,
તારે કંઈ કેવું છે યસ?
ના, માર કઈ નથી.
ના કંઈ કેવું હોય તો કે ને. ના ના એમ ના હાલે, કંઈ નથી કેવું તો ભલે.
ના, માર કઈ નથી કેમ. ના.
તો ડુંગળી ખાઈ લેજે હાંજે હો, એટલે
ના.
લેતો જાજે ભાઈ,
થઈ જાય. લેતો જાજે, ડુંગળી ખાઈ લેજે હો.
હા.
ડુંગળીનું શાક કેવાનું બનાવ્યું?
લેતો જાજે. મારો ભાઈ
કેવાનું શાક બનાવવાનું છે?
ડુંગળી.
ડુંગળીનું શાક બનાવવાનું છે.
હા.
હા બરોબર.
એ હસવાનું છોડ દીકરા. આ તો ગાંડો છે, આપણે ગાંડો હારો.
અમે કઈ ગાંડા નથી હો, આ કહી દઉં લે, ગાંડામાં લેખા.
આ એને કૂતરું કરડ્યું છે એટલે આવી અસર થઈ ગઈ છે. તો મિત્રો, તમે લોકો ડરતા નહીં.
હા, મારામાં માઠી અસર થઈ.
હા, અને તું અમને એવો ત્રાસ દઈશ પાછો.
હા, ત્રાસ તો રહેશે જ, બરોબર છે, તકલીફ રહેવાની બોલ.
વો તો દિખાઈ દે રહી રહા હે.
એ સિવાય કંઈ કામ ધંધો છે? આ પાછળ જો, આમ જો, પાછળ આમ જો, આ કેરા જો, કેરા કેરા.
ચલો ભરવા નીચે જોજો, ઈ નાખતો.
નીચે કૂતરું નથી, નથી કૂતરું જ નથી.
હા, હવે તો હોય તો તું તો આ બહુ આગો રહી.
ના કંઈ આપણને ફેર ન પડે. કૂતરા કૂતરા
ઓ my God, ઓલું જો બેંગન જો કેટલું મોટું છે.
બેંગન બેંગન.
હા,
એ ફૂલ એ.
આગું જા.